હેલો ગાઈઝ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આપણે સવારે વહેલા ઉઠી ગયા છીએ, તમે જોઈ શકો છો. આપણે સવારે ઉઠીને અત્યારે આપણા માટે ગરમ પાણી અને એના અંદર એક આખું લીંબુ નીચોડી અને એક ચમચી કોફી લીધી છે, જે આપણે પાણીનો એનો શેક બનાવવાનો છે. એ બનાવીને હાલ આપણે પીવાથી આપણા શરીરમાં તાજગી બની જાય છે, એકદમ સવાર સવારમાં ફ્રેશ જેવું મહેસૂસ થઈ જાય. તમે દેખો, મેં ગરમ પાણી અંદર મારી બોટલમાં નાખી દીધું. હવે એ બોટલમાં લીંબુ અને કોફી નાખીને પછી એનો શેક કરવામાં આવશે. તમે જુઓ, પહેલાં તો તમને એવું કહું છું કે આપણને હિન્દી એટલું બધું આવડતું નથી, એટલે આપણે હિન્દી ગુજરાતી મિક્સ કરશો એટલે તમને થોડી કોમેડી જેવું પણ લાગશે. દેખો, આપણે પહેલાં શેક કરી દીધું. શેક કરીને એને પછી પી જવાનું. એના પછી જે આપણે જીમમાં જવાનું છે. દેખો, કેટલું બધું શેક કરીને અંદર ફીણ જેવું થઈ ગયું. હવે આ બોટલ હું પી જઈશ ને એના પછી જીમમાં જઈશ. તો આપણા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હવે આપણે આવી ગયા જીમમાં. ટ્રેડમિલ ઉપર આપણે 20 મિનિટનું રનિંગ કરવાની છે. એમાં 3 મિનિટ શાંતિથી 6ની સ્પીડે ચાલશો આપણે, 6-5ની સ્પીડે. પછી પાછળને 3 મિનિટ રનિંગ કરશો 7-8ની સ્પીડે, જેનાથી આપણું જે આ બોડી ફેટમાં ફેટ વધ્યો છે, જે તમે દેખી શકો, એ ધીરે ધીરે બંધ થઈ જશે અને આપણી બોડી શેપમાં આવી જશે. તમે આ વિડીયોમાં દેખો, હું 19 મિનિટ એટલે 20 મિનિટ થવા આવી, એમાં 1 કિલોમીટર અને 800 મીટર અંદર ટોટલી આપણે રનિંગ કરી છે અંદર, જે તમે આ વિડીયોમાં જોઈ શકો. એના પછી આપણે બીજી એક કસરત કરી હતી, જે ટ્રેડમિલ જેવી છે, પણ એના પર હેડવાનું હોય. બે પગથી, બે હાથે સામે હેન્ડલ આવે, પકડી રાખીને હલાવવાનું, જે એના ઉપર હેડવાની મજા આવે. એનાથી ટ્રેડમિલ કરતાં થોડું વધારે ભારે લાગે. તમે દેખી શકો આના પર, આ પણ સાયકલ જેવું છે, પણ આના ઉપર ઊભા ઊભા આપણે કસરત કરવાની હોય. આના ઉપર અમને જે મારા ટ્રેનરે હતા એમણે કીધું હતું 20 મિનિટથી 15 મિનિટ તો તમે આ કસરત કરશો તો તમારી સાઈડની જે ચરબી આવે ને એ ઓગળી જશે, જે તમારા વેટ લોસ માટે બહુ ફાયદાકારક છે. એટલે આપણે હવે આ પણ કરી લઈએ. પણ આ કરવાથી આપણે દેખો કેટલા બધા જાડા હતા, ધીરે ધીરે આપણું શરીર પણ ઉતરી જશે.
અને એક આપણો એક ચેલેન્જ છે 365 દિવસનું 98 કેજીમાંથી 75 કેજી લાવવાનું, જે તમારા બધાના સપોર્ટ અને પ્રેમથી સંપૂર્ણ પણ થઈ જશે, એ મને એટલી બધી આશા છે. તો તમે આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં અને ડેલી આપણે આ બધા વ્લોગ લાવતા રહેશો. અને હું તમને મારા જીમ ટ્રેનર જેટલું થોડું શીખવાડશે એ હું તમને પણ શીખવાડીશ, જે તમારા લાઈફમાં પણ સારું રહેશે. હેલો, જય માતાજી. આ બધી કસરત કરવામાં તો એટલો બધો ફેટ પડી જાય તો હું તમને શું કહું. ટ્રેનર તો કહી દે કે આટલી કસરત કરી કાઢો. તમે દેખો, હું કસરત ધીરે ધીરે કરું, પણ આ વિડીયોમાં થોડી સ્પીડ વધારીએ છે કે જેથી આપણો વિડીયો બહુ લાંબો ના બને.
આ બધું નાખ્યું.
અને કસરત કરવામાં તો દેખો કેટલો બધો પરસેવો પડી ગયો આપણો. પેટ તો ઓછું થવાનું થશે, પણ હાલ આપણે ઓછા થઈ જઈએ છીએ બરોબરના. તમે જોવો છો હું કેટલું મહેનત કરું અંદર. તો આટલી બધી મહેનત માટે તમારે મને સબસ્ક્રાઈબ તો કરવો પડે ને લાઈક તો આલવી જ પડે ને. તો આવું કેમ કરો છો, કંજુસાઈ ના કરતા. આપણા વિડીયોમાં બન્યા રહો અને આપણે લાઈક અને સબસ્ક્રાઈબ કરાવડાવો બરોબર નહીં, તો તમને મજા આવશે ને અમને મજા આવશે. દેખો, હું જેટલી બધી મહેનત કરું તમારા માટે ને મારા માટે, જેથી કરીને તમને બરોબરની હસવું આવે, મજા આવે એના માટે. દેખો, આપણને એવું લાગ્યું કે આપણે થોડા સુપરસ્ટાર બનીએ, તો આપણે થોડો પોઝ મારી લીધો. પોઝ મારતા એમાં ટ્રેનર આવી ગયા. ટ્રેનર કે ફટાફટ સાયકલ ઉપર ચડો, તો આપણે સાયકલ ઉપર ફૂર ફૂર કરતા ચડી ગયા. હવે તમે દેખો, સાયકલ ઉપર કેટલા ફૂર ફૂર કરીને આપણે વીડિયો બનાવીએ છીએ, એમાં આપણું પેટ ઢીચીક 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 દડા જેવું થાય. ને એમાં આપણા એક સ્ટુડન્ટ આવી ગયા, તો સ્ટુડન્ટને કીધું એક આપણો વીડિયો બનાવી આલો. તો સ્ટુડન્ટે આપણો મોબાઈલ લઈ લીધો આપણા જોડેથી અને એને કીધું હું જેટલી સ્પીડમાં દોડું એટલી સ્પીડમાં તમે મારો વીડિયો સારો સારો બનાવજો. તો આ ઓરિજિનલ વિડીયોમાં સ્પીડ નથી જેમાં હું દોડ્યો છું એ.
મૂકી દો.
પછી હેલો મિત્રો, આપણે પહેલાં હિન્દીમાં બનાવતા હતા બ્લોગ, પણ હિન્દી આપણું એટલું બધું કાચું છે એટલે આવડતું નથી. તો હવે આપણે ગુજરાતીમાં બ્લોગ બનાવશો, જેનું ટ્રાન્સલેટ હિન્દીમાં થઈ જશે અને ઇંગ્લિશમાં પણ થશે. તો અત્યારે તો સ્કૂલેથી આવી ગયા છીએ અને આવીને નાહી ધોઈને તૈયાર થઈને આવી ગયા. આજે શ્રાદ્ધ છે. શ્રાદ્ધમાં આપણા ઘરે બન્યું છે આજે ખીર પૂરી અને બટાકાની સબ્જી. એ આજે હરાજના, એટલે આજે અમારા દાદાનું પહેલું હરાજ છે. તો જે અમે હરાજ ઉપર મેકવા જઈએ, જે કાગડો કહેવાય, જે આ ખાવા ખાય એટલે આપણે એવું માનતા માનવામાં આવે છે કે આપણા પૂર્વજોએ જમી લીધું.
તો આ વિડીયો પછી આપણે અત્યારે જવાનું છે આના પછી મારી છોકરીના સ્કૂલે, કેમ કે ત્યાંથી એમની ટીચરનો ફોન આવ્યો હતો કે વૃક્ષારોપણનો કાર્યક્રમ છે, તો ઘરમાંથી એક વાલીએ જરૂર અવશ્ય આવવું. તો અત્યારે હું આ વિડીયો ત્યાં જઈને બનાવીશ અને તમને પણ દેખાડીશ વૃક્ષારોપણનો. તો આપણા વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તમે જોઈ શકો છો, આપણે ધાબા ઉપર આવી ગયા છીએ. આપણે ધાબા ઉપર આવ્યા છીએ અને હવે આ પૂરીના ચાર કટકા કરીને ચાર દિશામાં નાખવામાં આવશે, જેથી કરીને કાગડા આવી શકે અને આપણા પૂર્વજોને ખાવા મળી શકે. એના માટે કે આપણું ગુજરાતી અને હિન્દી મિક્સ થઈ જશે, એના માટે સોરી. અને આપણું ગુજરાતી હિન્દી મિક્સમાં તમને મજા આવશે. તો તમને વિડીયો જોજો, તમે કોમેડી જેવું થઈ જશે અને તમને વિડીયો જોવાની મજા આવશે. તો આપણો સપોર્ટ બનાવી રાખજો અમારી સાથે અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે જે રીતે સવારે વાત થઈ હતી એ જ રીતે આપણે આવી ગયા માન્યાની સ્કૂલ પર. માન્યાની સ્કૂલમાં એને ઊભા હતા એટલે કે આમ તો એમના દીદી આવી ગયા. એમના દીદી કે તમે ઊભા કેમ રહ્યા છો? આ લો આ કદાળી, કદાળી લઈને ખાડો ખોદો. ખાડો ખોદી દીધો આપણે ફટાફટ. ખાડો ખોદીને એટલે કે આમ તો પાછો હાથેથી પાવડા જેવી રીતે આપણે માટી કાઢવા માંડ્યા. એટલે માનું બાજુ બે બે બોલવા માંડ્યા, પપ્પા આ રીતે કરો. પછી દીદીએ કીધું લો આ ફૂલ, ફૂલ વાવી દો. તો દીદી ફૂલ ઊંચું કર્યું તો દીદીએ ફૂલની પ્લાસ્ટિકની કોથળી ઉતારી લીધી. ઉતારીને આપણે લીધું ફૂલ હાથમાં. ફૂલ લઈને આપણે ધીરે રહીને ખાડામાં મિલ્યું, તૂટી ના જાય એના માટે. પછી મેં અને માનું અંદર બધી રેતી અંદર નાખવા માંડ્યા, જેથી કરીને ફૂલને કમ્પ્લીટ ફિટ થઈ જાય અને પછી ફૂલ કમ્પ્લીટ ઉગી જાય મોટું એના માટે. એટલામાં તો એમના મોટા દીદી આવ્યા. એમના મોટા દીદી કે અમે વિડીયો ઉતારો, હું તમે ઉતારો, અમે એમાં છોડી બે તો સુપરસ્ટાર જેવા છીએ જ અમે, એમ જ કે ના સર. તો આપણે એમના જોડે વિડીયો ઉતારાવી દીધો પાછો. વિડીયો ઉતારીને પાછો આપણે કમ્પ્લીટ ફૂલ હતું એને કમ્પ્લીટ રીતે દબાવી દીધું. ફૂલ દબાવ્યા પછી તો માનું કીધું પોઝ આપી દે. માનું એ પોઝ આપી દીધો. પોઝ આપ્યા પછી થોડી વાર માનું જોડે બેઠા આપણે, થોડા ગપાટા મારે, પછી હેડ્યા. હેડ તો પાછા દીદી બોલે, દીદી કે આ બધા બાકી છે, તો તમે આ બધું પાછું ફૂલ લગાવી આલો. તો આપણે એમને પાછા બધા ફૂલ લગાવી આલે.
લાગે ભાગું તેલનો પેલો શીશી.
મમ્મી કિધર ચલે?
તો હેડે દાદી.
હા, ચો હેડ્યો? મોમા ઘેર.
હવે અમારે ઘેર નહીં રહેવાનું, ફરવાનું જ નહીં, ફરવા
ચો હેડ્યા? ચોકણ
વણાકલા.
હાળા ઘેર.
લાય પેલું લાય.
દાદા હેડ્યા ઈવન હાળા ઘેર અને હવે તૈયાર થઈ ગયો રાવણ.
રાવણ નહીં, દુષ્યંત.
દુષ્યંત, રાવણનો ભાઈ.
ના, દુષ્યંત નહીં,
હું સર્વદમન?
સર્વદમન દુષ્યંતનો પુત્ર સર્વદમન.
શું કરવાનું લે આનું?
રાવણનો ભાઈ હતો ને?
ના, રાવણ અંદર આવતો જ નહીં.
નવું લાયો તું? એ નવું લાયો?
તો શું હતું?
એ હતી એક કહાની.
આને શું કરવાનું નથી?
આની પણ
એ હતી એક રાજા.
અભી રુદ્ર ને લડકી કા કબજા પહેન લિયા.
પ્રોગ્રામમાં રહ્યો.
એ રાજાનું આમ કેમડી આઈ કેમડી.
હમ લે, પાસેથી ખુલ્લો રહે કબજો.
ના ના, કેમડા પપ્પા જોજો કેવું કે.
પપ્પા પહેરી લે તું. ભાઈ કે મને ઓમ બોલે ને ઓમ બોલે, પછી હાથે કરીને ઉડાડું.
તે એમાં તો પણ એવું પહેર્યું એટલે એમ જ કહું.
એક વાર દાંતો પાડી જાય કે હવે.
ખબર ટી શર્ટ કાઢી દેવાની.
આ છે અમારા ઘરનું ખરગોશ, આ છે અમારા ફુવા. હું બહાર આવ્યો ઘરના તો દેખતો તો આ ચારના કિક મારે જતા હતા. મને પૂછ ચાલુ થતું નહીં. હું તમે કિક મારતા. આપણે થોડી વારમાં અંદર આવ્યા તો દેખી રુદ્ર રટ્ટા મારે છે. રટ્ટા મારતા મારતા આપણે સામે દેખ્યું તો એમના માસીના લગ્નની કેસેટ ચાલુ છે. એક સાઈડ ભાગ ઊંઘી છે, ઊંઘી કે દેખે કેસેટ. પેલો કે વાંચતો તો કેસેટ અમે દેખી ઘડીકમાં વાંચવા મળે. પછી આપણે થોડી વાર રહીને પાછો એનો વીડિયો ઉતાર્યો તો પાછો વાંચવા માંડ્યો. એ થોડી વારમાં ભાગો એ કસરત કરવા માંડી અંદર ટીવીમાં દેખતી દેખતી બે ટોટિયાથી. અને માનું હતા તો સારી શાંતિથી ઊભા હતા, ઊભા હતા, પાછા શું ઉજ્યું તો પાછા ખાટલામાં ચડીને કૂદકા મારવા માંડ્યા. કૂદકા મારવા મારતા મોટું દિલ બની આલ્યું. એ દિલ દેખીને આપણે તો ખુશ થઈ ગયા. ખુશ થઈને આપણે નાહવા જતા રહ્યા. નહીં નહીં આવીને આપણે જમવાનું હતું એટલે ફટાફટ નાહી લીધું. આપણે તો નાહીને ખાવા બેસી ગયા. ખાવામાં આપણા માટે બનાવ્યું હતું મોરૈયાની ખીચડી અને છાશ, કેમ કે આપણે તો પૂરેપૂરા ડાયટ ઉપર છે. આપણે તો આ જાડું પેટ ઉતારવાનું છે. એટલે તો આપણો વીડિયો ગમ્યા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને આપણા વિડીયોમાં બન્યા રહેજો, જેથી કરીને આપણે તમને મજા લાવશો, સ્મિત લાવશો. અને ગુડ નાઇટ, જય બાબારી.